તો અહીંયા આજે અમે તમને પારેખશેરી વિસ્તારમાં લાવ્યા છીએ મોરબીના. ત્યાં તમે ગજાનન ગણપતિ મહારાજના અત્યારે દર્શન કરી રહ્યા છો. દોસ્તો, તમારા મનની અંદર જે કંઈ શ્રદ્ધા હોય એ સાચા દિલથી તમે વ્યક્ત કરશો. જે ગ્રુપ છે અમારા પ્રવીણભાઈ, જે અમારી સાથે ઘણા સમયથી જોડાયેલા છે, એમના માધ્યમથી આજે અમે અહીંયા પહોંચ્યા છીએ, તો એમના પણ આભારી છીએ. તમામ લતાવાસીઓના આભારી છીએ કે એમને પરમિશન આપીને અમને સરસ મજાનો સાથ સહકાર આપ્યો. Morbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા, અમારી સાથે અમારા સહયોગી છે મયુર ગજેરા, રવિભાઈ મકવાણા, જગદીશભાઈ પરમાર. આજે દોસ્તો આપણે છેલ્લા 2-3 દિવસથી હમણાં ગણપતિ મહોત્સવના અલગ અલગ વીડિયો Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડતા આવ્યા છીએ. અત્યારે આખો જે આપણો ભારત દેશ છે એ ભક્તિમય વાતાવરણની અંદર રંગાયેલો છે અને વિવિધતાની અંદર એકતાનું પ્રતીક આપણો દેશ ગણાય છે. આપણા દેશની અંદર જે કંઈ પર્વો આવે છે એ બધા આપણે સૌ સાથે મળીને ઉજવતા હોઈએ છીએ. તો અત્યારે ગણપતિ મહોત્સવ જે છે એ આખા ભારત વર્ષની અંદર ધામે ધૂમે ઉજવાઈ રહ્યો છે. એના જ ભાગરૂપે મોરબી શહેરની અંદર ઠેર ઠેર તમે જ્યાં નજર દોડાવો ત્યાં તમને ગણપતિ દાદાના દર્શન થઈ જશે અને ગણપતિ દાદાના પંડાલો લાગેલા છે. અને ધર્મપ્રેમી જે જનતા છે મોરબીની, એ ધર્મપ્રેમી જનતા દ્વારા સવાર સાંજ ગજાનન ગણપતિ મહારાજની જે પૂજા અર્ચના થાય છે, ઠેર ઠેર શેરી મહોલ્લાની અંદર તમે જ્યાં નજર દોડાવો ત્યાં તમને ગજાનન ગણપતિ મહારાજના દર્શન થાય છે. એવા જ આજે એક વાતાવરણની અંદર તમને પાછા અમે લાવ્યા છીએ. આજે મોરબી શહેરના પારેખશેરી વિસ્તારની અંદર સ્વસ્તિક ગણપતિ મહોત્સવની તમને બધાને આજે અમે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. અને અહીંયા શું શું આયોજનો થાય છે, કેટલા વર્ષથી અહીંયા જે છે ગણપતિ દાદાની આ જે ઉત્સવ છે એ ઉજવવામાં આવે છે, એના ભાગરૂપે જે રાત્રિના કાર્યક્રમો હોય છે એવા કયા કયા કાર્યક્રમો થાય છે, તમામ આપણે માહિતી તમારા બધા સુધી પહોંચાડશું. અને અહીંયા ગજાનન ગણપતિ મહારાજના Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને બધાને દર્શન કરાવશું. તમને બધાને રિક્વેસ્ટ છે કે વિડીયો પૂરેપૂરો જોજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો. મારી સાથે અત્યારે જોડાના છે રાજેશભાઈ. રાજેશભાઈ નમસ્કાર.
નમસ્કાર.
Morbi Star યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજેશભાઈ, સૌથી પહેલો પ્રશ્ન તો મારે તમને એ કરવો છે કે આ જે ગણપતિ મહોત્સવનું આયોજન છે એ તમે કેટલા વર્ષથી કરી રહ્યા છો અહીંયા?
આ સ્વસ્તિક ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ છેલ્લા 16 વર્ષથી આ ઉજવી રહ્યા છીએ.
ઓકે.
આ વખતે અમારું 17મું વર્ષ છે.
તો ખૂબ ખૂબ અભિનંદન તમને કે તમે છેલ્લા 16 વર્ષથી આ સુંદર મજાનું જે એક ભવ્ય આયોજન તમે કરો છો એ બદલ તમને અને તમારા પૂરા ગ્રુપને અને તમારી પૂરી સોસાયટીને, અહીંયાની આખી શેરીને ખૂબ ખૂબ અભિનંદન. હવે આ આપણે જે તમે અહીંયાના આ આયોજન તમે જે કરો છો એમાં તમારો કેવી રીતનો જે શેડ્યુલ હોય છે, તમારો કાર્યક્રમની રૂપરેખા કેવી હોય છે, શું શું કાર્યક્રમો કરો છો તમે?
અમે અહીંયા દસે દસ દિવસ ગણપતિ બાપાની આરાધના કરીએ છીએ. સવારે અને સાંજે બંને ટાઈમ આરતી કરીએ છીએ, જેમાં લતાવાસીઓ અહીં પધારી અને આરતી કરે છે.
બરોબર.
બંને ટાઈમ. તેમજ આખા મહોત્સવ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવેલા હોય છે, જેમ કે સરપ્રાઇઝ ગિફ્ટ દરરોજ આપીએ છીએ.
અરે વાહ.
ત્યારબાદ જે આપણે અન્નકોટના દર્શનનો પણ લતાવાસીઓ લાભ લે છે, દાખલાનો પ્રોગ્રામ હોય છે, રાસ ગરબાનું આયોજન હોય છે અને મહાઆરતી અમે આગલે દિવસે રાત્રે ધામધૂમથી ઉજવીએ છીએ.
બરોબર છે. ઓકે, તો તમે જે સરપ્રાઈઝ ગિફ્ટની વાત કરી એ તમે કેવી રીતે આપતા હો છો?
સરપ્રાઇઝ ગિફ્ટમાં એવું હોય છે કે દરરોજ ને દરરોજ જેન્ડર વાઇઝ આપવામાં આવે છે કે ઉંમર વાઇઝ, નાના છોકરાઓ તેમજ મોટા અને સિનિયર, એ રીતના કેટેગરીમાં જ બધાને સરપ્રાઇઝ ગિફ્ટ આપવામાં આવે છે, જેમાં પ્રશ્ન પૂછવામાં આવે છે.
હા, સમજી ગયો. બરોબર છે.
ધાર્મિક છે કે આપણા સંસ્કૃતિને અનુરૂપ જે પ્રશ્ન પૂછવામાં આવે છે, જેનો જવાબ આપે છે અને તેમને સરપ્રાઇઝ ગિફ્ટ આપવામાં આવે છે.
સામાજિક છે, હા, બરોબર છે. જ્ઞાન ગોષ્ઠી રાખવામાં આવે છે દોસ્તો, એના માધ્યમથી ત્રણ કેટેગરી વાઇઝ નાના બાળકો, યુવાનો અને વડીલોને ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરી અને એમને સરપ્રાઈઝ ગિફ્ટ પણ અહીંયા જે છે આપવામાં આવતી હોય છે. સાથે સાથે તમે બધાએ સાંભળ્યું કે રાત્રિના જે કાર્યક્રમો થાય છે એમાં રાસ ગરબા છે, સત્યનારાયણની કથા છે, ડાકલા છે, ધૂન ભજન છે, આવા બધા જે કાર્યક્રમો છે એનું આ સ્વસ્તિક ગ્રુપ જે છે એ આયોજન કરતું હોય છે. 16-16 વર્ષથી એક જ લગાતાર આજે 17મા વર્ષમાં એ લોકોએ પ્રવેશ કર્યો છે. જે એકની પ્રવૃત્તિ કરે છે એ પ્રવૃત્તિને આપણે બધાએ બિરદાવવી જોઈએ. છેલ્લા 17 વર્ષથી આજે જે ગજાનન ગણપતિ મહારાજની સેવા અર્ચના પારેખશેરીના નિવાસીઓ કરે છે અને મોરબીના તમામ લોકો અહીંયા આવે છે, બધા દર્શનાર્થીઓ દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. તો તમે પણ અત્યારે Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી ગજાનન ગણપતિ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવશો. તો આવો આપને અહીંયાની જે છે વિઝિટ કરાવીએ, દર્શન કરાવીએ અને તમે બધા પણ જગત કલ્યાણની કામના કરજો. સાથે સાથે સ્વસ્તિક જે ગ્રુપ ચાલે છે એના માટે પણ બધા પ્રાર્થના કરજો કે ઈશ્વર બધાને ખૂબ શક્તિ આપે, બધાના વેપાર રોજગારમાં ખૂબ બરકત આપે અને એ લોકોના ખૂબ ખૂબ અને ખૂબ એ લોકોની બધાની પ્રગતિ થાય, એ લોકોના જે કાંઈ સ્વપ્ન હોય એ ગજાનન ગણપતિ મહારાજ વહેલી ને વહેલી તકે સંપન્ન કરે. કારણ કે ગજાનન ગણપતિ મહારાજ આગળ તમે જે માંગો છો એ તમને મહારાજ આપે છે. તો આ બધા જે ગ્રુપના મેમ્બરો છે, ખાસ તો એ લોકો માટે આપણે એ પ્રાર્થના કરવી જોઈએ કે બધાને તંદુરસ્તી મળે, આવીને આવી જે સેવા છે અવિરતપણે કરતા રહીએ અને સમાજને ઉપયોગી બને એવી આપણે એમને શુભકામનાઓ આપીએ. તો આવો તમને બધાને દર્શન કરાવીએ.
ગણપતિ બાપા.
ચલો બધા આપણે ગણપતિ મહારાજના દર્શન કરશો મિત્રો યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ.
આ મોરબી શહેરનો પારેખ શેરી વિસ્તાર છે, જૂનું મોરબી આપણે જેને કહી શકાય. ગજાનન ગણપતિ મહારાજના તમે દર્શન કરો. આની પહેલા અમે તમને અલગ અલગ જગ્યાઓના બધા દર્શન કરાવી ચૂક્યા છીએ. તો અહીંયા આજે અમે તમને પારેખ શેરી વિસ્તારમાં લાવ્યા છીએ મોરબીના. ત્યાં તમે ગજાનન ગણપતિ મહારાજના અત્યારે દર્શન કરી રહ્યા છો. દોસ્તો, તમારા મનની અંદર જે કંઈ શ્રદ્ધા હોય એ સાચા દિલથી તમે વ્યક્ત કરશો તો ચોક્કસથી ગજાનન ગણપતિ મહારાજ તમારી મનોકામના પૂર્ણ કરશે અને આપણે એ જ પ્રાર્થના તમામ માટે કરીએ છીએ. અહીંયાનું જે ગ્રુપ છે, અમારા પ્રવીણભાઈ જે અમારી સાથે ઘણા સમયથી જોડાયેલા છે, એમના માધ્યમથી આજે અમે અહીંયા પહોંચ્યા છીએ, તો એમના પણ આભારી છીએ. તમામ લતાવાસીઓના આભારી છીએ કે એમને પરમિશન આપીને અમને સરસ મજાનો સાથ સહકાર આપ્યો અને જે વિડીયો શૂટિંગ કરવા આપ્યું એ બદલ આપણે એમના પણ આભારી છીએ, રાજેશભાઈના અને એમની પૂરી ટીમના. તો દોસ્તો, આજની અમારી પ્રસ્તુતિ આપને કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ ઉપર નવા હોવ ને આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરશો, વિડીયોને લાઇક શેર કરશો. ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, ધાર્મિક સ્થળ, કોઈ ફરવાલાયક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ લઈ તમારી સેવામાં પાછા હાજર થશું. આવજો, નમસ્કાર.